વાત કરીશું કાર્તિક મહિનાની પૂનમ એટલે કે દેવ દિવાળીના પાવન પર્વ નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ Ambaji ભક્તોના ઘોડાપૂરથી છલકાઈ ગયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન અને આશીર્વાદ મેળવવા માટે દૂર દૂરથી ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ મંદિરના પરિસરમાં અને ચાચર ચોકમાં ભક્તોની ભારે ભીડનો જમાવડો જોવા મળ્યો હતો. શ્રદ્ધાળુઓ જય અંબે બોલ મારી અંબેના નાદ સાથે માની ભક્તિમાં લીન હતા અને માતાજીના દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો જોવા મળી હતી. આ ભીડ કાર્તિકી પૂનમની પવિત્રતા અને ધાર્મિક ઉત્સાહને દર્શાવે છે, જ્યાં લાખો ભક્તો માતાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ધાર્મિક મહત્વ અનુસાર આ દિવસે સ્નાન, દાન અને દીવા પ્રગટાવવા અત્યંત શુભ માનવામાં આવે છે. દેવ દિવાળીના શુભ અવસરે ભક્તોએ મંદિરના ચાચર ચોકમાં મોટી સંખ્યામાં દીવા પ્રગટાવ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ દિવ્ય અને પ્રકાશમય બની ગયું અને પર્વની વિશેષ ઉજવણીઓ કરવામાં આવી હતી.